સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay બાર પોઈન્ટ એકમાં દાખલા નંબર સાત વિશે અભ્યાસ કરીશું. દાખલા નંબર સાત, નીચેનાનો ગુણોત્તર શોધો. બરાબર? તો અહીં જે આપણે પ્રશ્ન નંબર છમાં આપણે ગુણોત્તર શોધ્યા છે એ પ્રમાણે ગુણોત્તર શોધવાનું છે, પરંતુ એમાં જે એકમ જે છે એ અલગ અલગ આપેલ છે. બરાબર? એમાં એકમ જુઓ ત્રીસ મિનિટ છે અને એમાં કલાક આપેલ છે. બરાબર? એટલે કે એકમ એકમાં મિનિટ છે અને બીજામાં કલાક છે. એ જ પ્રમાણે બી નંબરમાં જુઓ તો સેમી છે અને મીટર છે. ત્યાર પછી પૈસા છે અને રૂપિયા છે અને એમાં ડી નંબરમાં મિલી છે અને લીટર છે. એટલે કે એકમ જે આપેલ છે એ જુદા જુદા આપેલ છે, તો આપણે એકમને સરખો કરવો પડશે. તો સૌથી પહેલાં તમારે એ તમને યાદ હોવું જોઈએ કે મિનિટ અને કલાકમાં નાનો એકમ કયો છે અને મોટો એકમ કયો છે. તો મિનિટ એ નાનો એકમ છે અને કલાક એ મોટો એકમ છે. તો જે કલાક મોટો એકમ છે એને આપણે નાના એકમમાં ફેરવીશું, એટલે કે કલાકને આપણે મિનિટમાં ફેરવીશું. બરાબર? હવે આપણે જાણીએ જ છીએ કે એક કલાક બરાબર કેટલી મિનિટ થાય? સાઠ મિનિટ. બરાબર? તો એને આપણે સાઠ વડે ગુણવું પડશે. હંમેશા યાદ રાખવાનું, જ્યારે આપણે મોટા એકમમાંથી નાના એકમમાં જઈએ છીએ ત્યારે હંમેશા તમારે શું કરવાનું છે? ગુણાકાર કરવાનું છે. ના મોટા એકમમાંથી જ્યારે તમે મોટા એકમમાંથી નાના એકમમાં તમે જાઓ છો ત્યારે હંમેશા જે સંખ્યા આપણને, જેમ કે સાઠ મિનિટ, બરાબર, સાઠ મિનિટ છે એને આપણે ગુણાકારમાં લેવાની છે. ત્યાર પછી આપણે મીટરમાંથી સેમીમાં જઈશું તો આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર કેટલા થાય? એક મીટર બરાબર સો સેમી થાય. એટલે કે જે સંખ્યા આપણને મળે છે એમાં આપણે સો વડે ગુણાકાર કરીશું. બરાબર? તે જ પ્રમાણે આપણે સી અને ડીનું લઈશું. તો હવે આપણે એ નંબરનો જે દાખલો છે એ ગણીશું. તો એ નંબરમાં શું છે? ત્રીસ મિનિટ અને એક પોઈન્ટ પાંચ કલાક. બરાબર? તો સૌથી પહેલાં એક પોઈન્ટ પાંચ જે કલાક છે એને આપણે મિનિટમાં ફેરવીશું. તો એક પોઈન્ટ પાંચ કલાક બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા સાઠ, કારણ કે સાઠ શું બતાવે છે? મિનિટ બતાવે છે. હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક સંખ્યા છે. ધ્યાનથી, પોઈન્ટ પછી એક સંખ્યા છે તો એક સંખ્યા માટે એક ઝીરો લેવાના, એટલે શું લખાશે? એક પાંચ પંદર. બરાબર? એક અને પાંચ કેટલા થાય? પંદર. પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં શું આવશે? દસ આવશે. ધારો કે અહીં એક પોઈન્ટ, ધારો કે એક પોઈન્ટ બાવન, બરાબર? ધારો કે આપણે સંખ્યા એક પોઈન્ટ બાવન હોત તો પોઈન્ટ પછી બે સંખ્યા છે, પોઈન્ટ પછી એક સંખ્યા અને બીજી સંખ્યા, એટલે બે સંખ્યા છે. બે સંખ્યા હોવાથી એક પાંચ બે, તો એકસો ને બાવન લખાય. બરાબર? અને છેદમાં શું લખાય? સો લખાય. બરાબર? જો બે સંખ્યા હોત તો. બરાબર?
હવે ગુણ્યા કેટલા છે? સાત છે, તો એને સાતને આપણે લખી લઈશું. તો ઝીરો અને ઝીરો કેન્સલ થશે. એકમના અંકમાં શૂન્ય હોય તો જ કેન્સલ થાય, એના સિવાયની કોઈ પણ સંખ્યા હોય એકથી નવમાં એ કેન્સલ થશે નહીં. હવે બાકીની જે સંખ્યા વધી એ આપણે લખી લઈશું પંદર ગુણ્યા છ, બરાબર? પંદર ગુણ્યા છ, પંદર છંગ નેવું, બરાબર? એટલે એક પોઈન્ટ પાંચ એટલે કે કેટલા થાય? નેવું મિનિટ થાય. કેટલું થાય? નેવું મિનિટ, બરાબર? હવે આપણે ગુણોત્તર લખીશું તો ગુણોત્તર બરાબર પહેલુંનો જવાબ શું છે? ત્રીસ છે અને એક પોઈન્ટ પાંચ કલાક એટલે નેવું મિનિટ થાય, એટલે લખીશું છેદમાં નેવું. હવે ઝીરો એકમના અંકમાં છે બંનેમાં, તો કેન્સલ થશે. ત્રણના છેદમાં નવ આવે છે, બરાબર? ત્રણના છેદમાં નવ, તો બંને જે છે એ ત્રણના ઘડિયામાં આવે છે, તો ત્રણના અવયવ ત્રણ એકુ ત્રણ અને નવનો અવયવ ત્રણ તાળી નવ, બરાબર? તો ફરી એકવાર એમાં ત્રણ અને ત્રણ કેન્સલ થશે, એટલે શું લખાશે? એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ. હવે આપણો ફાઇનલ આન્સર લખીશું ગુણોત્તર બરાબર એક જેમ ત્રણ, ગુણોત્તર બરાબર એક જેમ ત્રણ. આ આપણો ફાઇનલ આન્સર છે. ત્યાર પછી આપણે એ નંબરમાં તમને સમજ નહીં પડી હોય તો આપણે બી નંબરનું ગણીશું તો તમને સમજ પડી જશે. હવે એમાં મીટર જે છે એ મોટું એકમ છે, તો આપણે એને સેમીમાં ફેરવવાનું છે. તો એક પોઈન્ટ પાંચ જે છે મીટર એ આપણે સૌથી પહેલાં લખીશું, તો એક પોઈન્ટ પાંચ મીટર. ત્યાર પછી આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેમી થાય છે, એ આપણે જાણીએ છીએ. તો એક પોઈન્ટ પાંચને કેટલા વડે ગુણવું પડશે? સો વડે ગુણવું પડશે. તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા સો. ત્યાર પછી હવે પોઈન્ટ પછી એક રકમ છે, પાંચ છે તે તો ખબર છે, પરંતુ એક રકમ છે તમારે આવું સમજવાનું છે. હવે પોઈન્ટ પછી એક રકમ છે એટલે શું લખીશું? શૂન્ય એક વખત લખીશું, એટલે શું લખાય? દસ. અને એક અને પાંચ એટલે કેટલા લખાશે? પંદર. ગુણ્યા કેટલા છે અહીં? સો છે. એકમના અંકમાં શૂન્ય છે, એકમના અંકમાં શૂન્ય છે એટલે કેન્સલ થશે. પંદર ગુણ્યા દસ, પંદર દાન એકસો ને પચાસ. હવે નાનો એકમ શું આવશે? સેમી આવશે, બરાબર? હવે આપણે ગુણોત્તર લખીશું તો ગુણોત્તર બરાબર પહેલી રકમ કેટલી છે? ચાલીસ. અને આપણે જે સોલ્વ કર્યો છે એનો જવાબ શું આવ્યો છે? એકસો ને પચાસ. એકમના અંકમાં શૂન્ય છે, એકમના અંકમાં શૂન્ય છે, એટલે શું લખાશે? ચારના છેદમાં પંદર. તો જવાબ શું આવશે આપણો? ગુણોત્તર બરાબર ચારના છેદમાં પંદર એટલે કે ચાર જેમ પંદર. તો આપણો આ બીનો ફાઇનલ આન્સર મળે છે, બરાબર? ત્યાર પછી આપણે સી નંબરનો ગણીએ તો પંચાવન પૈસા અને એક રૂપિયા. રૂપિયા જે છે એ મોટા છે, પૈસા જે છે એ નાના છે, એટલે કે એક રૂપિયાને આપણે પૈસામાં ફેરવીશું. હવે આપણે જાણીએ છીએ કે એક રૂપિયા બરાબર કેટલા પૈસા થાય? સો પૈસા, બરાબર? એક રૂપિયા બરાબર કેટલા થાય? સો પૈસા. તો એક રૂપિયા અથવા તો રૂપિયો બરાબર એક ગુણ્યા સો, બરાબર?
એક ગુણ્યા સો કરીશું તો સો જવાબ આવશે અને શું આવશે? પૈસા. ગુણોત્તર લખીશું. ગુણોત્તર બરાબર કેટલા છે અહીં પૈસા? પંચાવન. અને આપણા કેટલા આવ્યા? સો. એક રૂપિયાના બે જ્યારે ફેરવ્યું છે ત્યારે આપણે સો પૈસા થાય છે. હવે બંને અંગ જે સરખા હોય એ કોના ઘડિયામાં આવે છે? અગિયારના ઘડિયામાં આવે છે, બરાબર? તો અગિયાર પંચા પંચાવન અને સો જે છે એ વીસના ઘડિયામાં આવે છે. વીસ પચામ સો. પાંચ અને પાંચ કેન્સલ થશે, બરાબર? એટલે શું લખાશે અહીં? અગિયારના છેદમાં વીસ, બરાબર? તો એના પરથી આપણો ફાઇનલ આન્સર શું મળે છે કે ગુણોત્તર બરાબર અગિયાર જેમ વીસ, કારણ કે એનો અવયવ પડતો નથી, બરાબર? ત્યાર પછી ડી નંબરનું જોઈ લઈએ. પાંચસો મિલી અને બે લીટર. લીટરને આપણે મિલીમાં ફેરવીએ છીએ તો શું થાય છે? એક લીટર બરાબર એક હજાર મિલી. તો આપણે બે લીટરને ફેરવીશું તો શું લખાશે? બે સાથે કેટલા ગુણાકાર થશે? એક હજાર સાથે ગુણાકાર થશે, કારણ કે એક લીટર બરાબર એક હજાર મિલી થાય છે, એટલે આપણે ગુણવું પડશે. તો કેટલા થાય? બે હજાર થાય, બે હજાર મિલી થાય. હવે આપણે ગુણોત્તર લઈશું તો ગુણોત્તર બરાબર પાંચસો છેદમાં બે હજાર, zero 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 cut થશે, બરાબર? પાંચના છેદમાં વીસ, બરાબર? અવયવ પડતો હોય તો પાડવાનું, નહીં પડતો હોય તો કંઈ નહીં, પરંતુ પાંચ અને વીસ જે છે એ બંને પાંચના ઘડિયામાં આવે છે, બરાબર? પાંચ એકુ પાંચ અને પાંચ ચોક વીસ. પાંચ અને પાંચ કેન્સલ થશે એટલે શું લખાશે? એકના છેદમાં ચાર. હવે આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર એક જેમ ચાર, એક જેમ ચાર આપણો જવાબ આવે છે, બરાબર? ફરી એક વખત આપણે સમજી લઈશું. સૌથી પહેલાં જો એકમ અલગ અલગ આપેલ હોય, એકમ અલગ અલગ આપેલ હોય તો મોટો એકમ જે હોય એને નાના એકમમાં ફેરવવું પડશે. હવે તમારે આટલું યાદ રાખવાનું કે એક કલાકમાં કેટલી મિનિટ આવતી હોય, એક મીટર બરાબર કેટલા સેમી થાય, એક રૂપિયા બરાબર કેટલા પૈસા થાય, એક લીટર બરાબર કેટલી મિલી થાય, એ તમારે યાદ રાખવું પડશે. તો આપણે જાણીએ છીએ કે એક કલાકમાં સાહીઠ મિનિટ આવે છે, તો એ જે સંખ્યા છે એક પોઈન્ટ પાંચ કલાક, તો એક પોઈન્ટ પાંચ લખવાનું, એને સાઠ વડે ગુણવાનું, પોઈન્ટ પછી એક રકમ હોય તો છેદમાં દસ લખવાનું. અહીં જો પોઈન્ટ પછી ધારો કે બે રકમ હોય, આપણે ઉપર સમજાવ્યું છે, ધારો કે બે આ રકમ હોય તો તમારે છેદમાં સો લખવાનું. ધારો કે અહીં તમારી પાસે ત્રણ રકમ હોય, આ એક, આ બે, આ ત્રણ, તો તમારે શું લખવાનું? અહીં હજાર. ધારો કે તમારી પાસે અહીં એક, બે, ત્રણ અને ચાર રકમ હોય તો તમારે લખવાનું દસ હજાર, બરાબર? આ રીતે તમારે પોઈન્ટના આધારે નીચેના જે શૂન્ય હોય એ વધારતા જવાનું. ત્યાર પછી જો એકમના અંકમાં શૂન્ય હોય તો જ એ કેન્સલ થશે. પંદર ગુણ્યા છ પંદર છંગ નેવું મિનિટ. મિનિટ અને મિનિટ અહીં સરખું થાય છે, એટલે તમારે ગુણોત્તર લઈ લેવાના. તો ગુણોત્તરમાં તમારી પાસે સંખ્યા છે ત્રીસ અને આપણે એક પોઈન્ટ પાંચ કલાકને જ્યારે ફેરવીએ છીએ તો આપણા પાસે નેવું મિનિટ મળે છે, બરાબર? એટલે કે ત્રીસના છેદમાં નેવું આપણો જવાબ આવે છે. તો જીરો અને જીરો બંને એકમના અંકમાં છે એટલે કેન્સલ થશે. ત્રણના છેદમાં નવ, તો ત્રણ અને નવ જે છે એ બંને ત્રણના ઘડિયામાં આવે છે. ત્રણ એકુ ત્રણ, ત્રણ તાળી નવ, ત્રણ ત્રણ કેન્સલ થશે એટલે એકના છેદમાં ત્રણ આપણને જવાબ મળે છે. તો ગુણોત્તર શું લખાશે? એક જેમ ત્રણ. તે જ પ્રમાણે મીટર અને સેમી, સેમી અને મીટર. તો મીટર મોટો એકમ છે, આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર કેટલા થાય? સો સેમી થાય, બરાબર? તો જે સંખ્યા આપેલી છે એને સો વડે ગુણવાનું છે. હંમેશા યાદ રાખવાનું, જો મોટા એક મોટો એકમ હોય તો મોટો એકમને આપણે નાના એકમમાં લઈ જવાનો હોય તો હંમેશા ગુણાકાર કરવું, અને નાના એકમમાંથી જો મોટા એકમમાં જવું હોય તો ભાગાકાર કરવું, બરાબર? યાદ રહેશે? મોટા એકમમાંથી નાના એકમમાં જવું હોય તો ગુણાકાર કરવું અને નાના એકમમાંથી જો મોટા એકમમાં જવું હોય તો ભાગાકાર કરવું, બરાબર? એક પોઈન્ટ પાંચ છે, પોઈન્ટ પછી એક રકમ છે એટલે છેદમાં શું આવશે? દસ આવશે, બરાબર? શૂન્ય શૂન્ય કટ થશે. પંદર ગુણ્યા દસ, પંદર દાન એકસો પચાસ. અહીં ચાલીસ સેમી છે તો ચાલીસ લખીશું અને એને એક પોઈન્ટ પાંચ મીટરને ફેરવતા આપણા પાસે જવાબ મળે છે એકસો ને પચાસ. શૂન્ય બંને એકમના અંકમાં છે, બરાબર? એકમના સ્થાન ઉપર છે તો શૂન્ય શૂન્ય કટ થશે. ચારના છેદમાં પંદર જવાબ આવશે. બંનેનો અવયવ પડતો નથી, બરાબર? કોઈ પણ સંખ્યા બાકીની સંખ્યા કેન્સલ થશે નહીં, અથવા તો ચૌદ ચાર અને પંદર છે જે છે એ કોઈ એક સરખા ઘડિયામાં આવતું નથી. જવાબ શું મળે છે? ચારના છેદમાં પંદર. ત્યાર પછી પૈસા અને રૂપિયા, તો એક રૂપિયો બરાબર સો પૈસા થાય, એટલે કે એક ગુણ્યા સો કરીશું તો સો પૈસા મળશે. અહીં આપણા પાસે પંચાવન છે, એને આપણે ફેરવતા આપણને સો મળે છે. બંને સંખ્યા સરખી હોય તો અગિયારના ઘડિયામાં આવે છે, અગિયાર પંચા પંચાવન, અને સો જે છે એ વીસના ઘડિયામાં આવે છે, વીસ પચાસ સો. પાંચ પાંચ કેન્સલ કરીશું તો અગિયારના છેદમાં વીસ આપણને જવાબ મળે છે. ગુણોત્તર સ્વરૂપે લખીશું તો અગિયારના છેદમાં અગિયાર જેમ વીસ લખાશે. ત્યાર પછી ડી નંબરનું જે છે, આપણે જાણીએ છીએ કે એક લીટર એક લીટર બરાબર કેટલા થાય? એક હજાર એમએલ. તો બે લીટર બરાબર કેટલા થાય? બે હજાર મિલી, બરાબર? બે હજાર મિલી થશે. અહીં પાંચસો મિલી છે તો પાંચસો અને બે હજાર મળે છે તો બે હજાર. જીરો જીરો એકમના સ્થાનમાં, જીરો જીરો દશકના સ્થાનમાં, તો કેન્સલ થશે. બાકી સંખ્યા વધે છે પાંચના છેદમાં વીસ. હવે આપણે જાણીએ છીએ કે પાંચ અને વીસ જે છે એ બંને પાંચના ઘડિયામાં આવે છે. ફરી આપણે અવયવ પાડીશું. પાંચ એકુ પાંચ, પાંચ ચોક વીસ, પાંચ પાંચ કેન્સલ થશે. એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર આપણો જવાબ મળે છે. તો એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો એક જેમ ચાર આપણને જવાબ મળે છે, બરાબર? તો આ પ્રમાણે આપણો દાખલા નંબર સાત જે છે એ અહીં પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.